બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું શિક્ષણને લઈને એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એટલું જ નહીં, બનાસકાંઠાના જે કુરિવાજો છે તેને લઈને પણ તેમના દ્વારા એક સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના જ્યારથી બે ભાગ કરવામાં આવ્યા છે ત્યારથી બનાસકાંઠાના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન દ્વારા શિક્ષણ, તેની સાથે બનાસકાંઠામાં ચાલતા કુરિવાજો અને તેની સાથે જેટલા પણ ગામડાઓના અત્યારે હાલ પ્રોબ્લેમ ચાલી રહ્યા છે તે દરેક વાતને લઈને તેમના દ્વારા એક સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સૌથી પહેલા તો ગેનીબેનને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મા જગદંબા મેલડી માતાને પ્રાર્થના કરું કે ગામનો હંપ કાયમી જળવાઈ રહે, ધાર્મિક કામો કરવા માટેની. અને હર હંમેશા અસાણા ગામ એ ધાર્મિક કામ હોય કે ગામનું કામ હોય ત્યારે બધું સાથે મળીને ખૂબ સારી રીતે આજ સુધી તમારી પરંપરા રહી છે કે જ્યારે ગામની કે ધાર્મિક વાત આવે, ગામનું કોઈ સારું કામ હોય તો આખું ગામ કાયમી ભેગું થઈ કર્યું છે અને એવું ને એવું કાયમ કરતા રહેજો એવી મા જગદંબા તમને બધાને શક્તિ આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. આપણા જોગણી માતાજીની પ્રતિષ્ઠા થઈ એ ટાઈપનું ખૂબ સારું મંદિર બનાવ્યું. વેરાઈ માતાજીની કૃપા, મેલડી માતાજીનું મંદિર બનાવ્યું, હનુમાન દાદાનું પણ કંઈક જે નાના મોટું હતું એ એ કર્યું છે. આ દેવોનું બધું જ ખૂબ સારું કર્યું છે. ગામની નિશાળ પણ સારી છે. પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો. જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે. અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એમાં ઘટાડો થવાનો છે, વધારો નથી થવાનો. ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે. એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભાઈ ભાગ પડતા જમીનનો ઘટાડો થાય, અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ એ રીતે પણ જમીન દિન પ્રતિદિન ઓછી થતી જાય. તો આપણે આવનાર સમયની અંદર બીજાની જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર, નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ. આ ધારો કે આપણે અમૃતભાઈને રતનસિંહની ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે. તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે. આ કદાચ જ્યારે પ્રસંગો કરવા માટે આવતા હશે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું કમાણા અને આવું સારી રીતે પ્રસંગોમાં કે બધે આવીને સારી રીતે હાજરી આપીને કંઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું? કંઈક અલગ કર્યું અને પગ ઉપર કર્યું, દમ ઉપર કર્યું, મજૂરી કરીને કર્યું. મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક એક રતનથી લઈને આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબીજનોને લઈને ધંધા રીતે સેટ કરતા હોય તો ભણેલો હતો, હોશિયાર હતો અને કંઈક કરવાની તમન્ના હતી એટલે કર્યું. કેમ શિક્ષણમાં પણ વારંવાર નોકરીઓ માટે લાઇબ્રેરીથી કરીને આપણે અનેક પ્રયત્નો કર્યા છે. ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે. પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એની મહેનત કરી છતાં નોકરી ન મળી. જે મહેનત કરશે ને આજ નહીં તો કાલે ગમે એ રીતે ક્યાંક ને ક્યાંક એ મહેનત ઊંઘી નીકળશે. એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં, ગામમાં શિક્ષણમાં વધારો થાય, કુરિવાજો ઓછા થાય, બીજા ખર્ચા આડા હોય ઓછા થાય. અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછા પોલીસ સ્ટેશને જાતું હોય તો આ અસાણા ગામ છે બાબતના હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમુક અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારે એના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે, એની ગામની જે વસ્તી રહી એના કરતા અહીંયા ફરિયાદો વધારતી નહીં હોય. અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલથી કરીને ડોક્ટરથી કરીને વચ્ચે સોવટિયાથી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે જેના ઉપર એ પણ હાથે દીવી નાખે અને જેને કરાય જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસ હોઈ જાય, ધોવાઈ જાય અને અંતે તો પછી સમાધાન કરવું પડે. એટલે આજ આ મેલડી માતાને એટલી જ પ્રાર્થના કરજો કે ભૈયામાં, કુટુંબમાં, હગાવાલામાં કોઈની ભૂલ આવે, નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેલડી માતાને વધે રાખીને ન્યાય ગામના આગેવાનો અને હગાવાલા તોડવું, પોલીસ સ્ટેશને ના જતા અને ના છૂટકે પોલીસ સ્ટેશને જવું પડે તો એ વસ્તુ અલગ છે. પણ જે ન્યાય તમે ભાઈ કરશો, હગાવાલા કરશો, એવો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે. અને હું તો માતાજીને પ્રાર્થના કરું છું ક્યારેય કોઈના પણ ઊંચા મન પણ ક્યારેય ના થાય અને જે તમારી ભાવના છે એની ભાવના કાયમી અસાણા ગામની હચવાઈ રહે એવી મા જગદંબા મેલડી માતાને પ્રાર્થના કરું. આ બધે ખૂબ મારું સ્વાગત કર્યું અને અસાણા તો મારું તો હું તો પિયર કરું છું કાયમ. અસાણામાં ઘરો ઘર મને આમ એટલું કોઈ પણ કામની અંદર કોઈ પણ ઓલું હોય, અસાણાની વાત હોય તો બધા એ ગમે એટલે આજ હોય, આજ સુધી અસાણાના કોઈ કામ માટે મેં ક્યારેય એમ નથી કીધું કે ક્યારેક હજી પછી કરશું એવો શબ્દ ક્યારેય મારા મોઢે આવ્યો નથી. કેમ કે લાગણીઓ એક એકાબીજાની લાગણી, પ્રેમ, સ્નેહને એમાં કોઈ માપદંડ ના હોય અને જવાબદારી સમજીને કરવાનું થતું હોય છે. એટલે કાયમી હજુ તો હું અસાણા માટે સારામાં સારું કામ થાય.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.